અને સરદાર સરોવર ડેમમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નર્મદાના સરદાર સરોવર ડેમના 23 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. જી હા, સિઝનમાં પ્રથમ વખત ડેમના 23 દરવાજા 2.50 મીટર ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી 5,30,291 ક્યુસેક પાણીની આવક થઈ. હાલ સરદાર ડેમની જળસપાટી 135.93 મીટરે પહોંચી. નર્મદા નદી ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ નર્મદા ડેમ 90% સુધી ભરાઈ ગયો છે અને એટલા માટે જ પહેલીવાર 23 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. 250 મીટર સુધી, 2.50 મીટર સુધી આ દરવાજા ખોલવામાં આવ્યા છે અને જે પણ પાણી છે તેને નદીના પટમાં છોડવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ દોશી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, પહેલીવાર સરદાર સરોવર ડેમના 23 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે, એક ખુશીની વાત કહી શકાય.
ચોક્કસ કહી શકાય કે આ સિઝનમાં પ્રથમ વખત નર્મદા બંધના તમામ 23 દરવાજા, એટલે કે આમ તો નર્મદા બંધના 30 દરવાજા છે, પરંતુ જે 7 દરવાજા છે તે બાજુની સાઈડ પર છે અને જે 23 દરવાજા છે તે મુખ્ય 23 દરવાજા છે. આ 23 દરવાજા તમામ દરવાજા 2.5 મીટર જેટલા ખોલવામાં આવેલા છે અને હજી પણ પાણીની જે આવક છે તે લગભગ 5 લાખ ક્યુસેક જેટલી થઈ રહી છે. જો કે તેની સામે જાવક પણ 5 લાખ ક્યુસેક છે અને 23 દરવાજા મારફતે જે 5 લાખ ક્યુસેક પાણી જાય છે તેને કારણે નર્મદા નદી બે કાંઠે તો વહે, પરંતુ પૂરની કોઈ પરિસ્થિતિ હોય તે પ્રમાણેના હજુ કોઈક વાવડ નથી. અહીંના જે ઇજનેરો છે તે માની રહ્યા છે કે 5 લાખ ક્યુસેક પાણીની જાવક છે તેનાથી માત્ર નર્મદા નદી બે કાંઠે વહે, પરંતુ પૂરની પરિસ્થિતિ હજુ કાંઈક દેખાતી નથી. જો કે જો પાણીની આવક હજી પણ વધે અને નર્મદા ડેમમાં પાણીની જાવક 7 લાખ 8 લાખ ક્યુસેકથી પણ વધે ત્યારે કોઈ પૂરની પરિસ્થિતિ આવે, પરંતુ હાલ પૂરતી કોઈ પૂરની પરિસ્થિતિ દેખાતી નથી અને જે પ્રમાણે પાણીની આવક છે તે પ્રમાણે પાણીની જાવક છે. જો કે અહીં આવતા જે પ્રવાસીઓ છે, પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ છે કે નર્મદા બંધના જે તમામ 23 દરવાજા છે એ 23 દરવાજા ખુલેલા છે, તેને કારણે નર્મદા ડેમનું વાતાવરણ છે તે એકદમ આહલાદક લાગી રહ્યું છે.
જી
જી.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર. તો આહલાદક વાતાવરણ હાલ તો નર્મદા નદીની આસપાસના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે.
અમે નર્મદા ડેમ ફરવા આવ્યા છીએ અને ઉપરવાસમાં વરસાદ સારો છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને બહુ જોરદાર મજા આવે છે. ખરેખર અહીંયા અનુભવ બહુ સારો રહ્યો અને બહુ ખરેખર બહુ મજા આવી.
23 દરવાજા આજે ખુલ્લા છે, તમને કેવો અનુભવ રહ્યો, કેવું લાગી રહ્યું છે, કેટલા દરવાજા તમે જોયા છે?
અમે કાલે આ બાજુ આવ્યા હતા તો 10-11 ખુલ્લા હતા. આજે ઉપરવાસમાં વરસાદ વધારે છે એવી અમને ખબર પડી. આજે 23એ 23 દરવાજા ખુલ્લા છે અને બહુ મજા આવી એમ.